કોળિયાક જતા યાત્રિકો માટે ભાવનગરના શિવાજી સર્કલ પાસે ફ્રી નિદાન કેમ્પ સાથે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. Story report by Anil Gohil, Bhavnagar.
અમાસ છે તો કહેવત છે અન્નદાન એ મહાદાન. તો અમારા જયદીપ સેલ્સ તરફથી યોગેશભાઈ ધાંધલિયા, જયદીપભાઈ ધાંધલિયા, બંના ગ્રુપ, અર્જુનજી પરિવાર, આજે કોઈ પણ યાત્રાળુ, ભાવનગરના યાત્રાળુ, આખા ગુજરાતના યાત્રાળુ નીલકંઠેશ્વર મહાદેવ દર્શન કરવા જાય તો એમની માટે ભોજનની વ્યવસ્થા અમે કરી છે. ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. સારા સારા મહાનુભાવોને વચ્ચે બોલાવ્યા છે કે આવા સારા કાર્યોમાં પ્રોત્સાહિત કરે તો બધાને વ્યવસ્થિત જમવાની, રાત્રે બાર વાગ્યા સુધી પણ પાવભાજીનો પ્રોગ્રામની એવું સારું કાર્ય કરીએ છીએ. તો ભાવનગરવાસીઓ વધારેમાં વધારે એમનો લાભ લે ને બધાની યાત્રા સફળ થાય એવી શ્રી મહાદેવ નીલકંઠેશ્વર મહાદેવને પ્રાર્થના. એવું સારું કાર્ય અમારા યોગેશભાઈને ખૂબ તાકાત આપે ભગવાન, કે એમનું જ આયોજન હતું. મારી પાસે આવીએ કે અમિતભાઈ, આપણે આવું કાર્ય કરવું, તમે તો આપણે કરવાનું જ હોય ને. માણસો હજાર, બે હજાર, પાંચ હજાર માણસોને જમાડે. એમને નક્કી કર્યું જ્યાં સુધી રાત્રે બાર વાગ્યા સુધી બધાને જમાડવા. બીજું યોગેશભાઈની ખાસ ખૂબી છે, સોલ હોસ્પિટલમાં રોજ જે ત્રણસો માણસોને ઓનલી ફોર વીસ પચીસ રૂપિયામાં જમાડે છે. એટલે યોગેશભાઈના સારા કાર્યો હંમેશા હોય જ છે. એમની સાથે અમે બંના ગ્રુપ, અર્જુન જીમ પરિવાર જોડાયા, અમને ખૂબ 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 આનંદ થાય છે. તો આવા કાર્યો હંમેશા જગતના કામ અમે કરતા જ રહેશું. Thank you, thank you.